હે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું rupalidave આપની સાથે આજ લીંબુ વિશે ચર્ચા કરીશ. ઋતુઓમાં ગૃહિણીનું ફેવરિટ લીંબુ. લીંબુ વગર દાળ શાક ના બને. ઉનાળામાં ભર તડકેથી નોકરી ધંધેથી ઘરે પ્રવેશતા જ ઠંડો મજાનો લીંબુ શરબતનો ગ્લાસ મળે તો કેટલી મજા પડી જાય. એકદમ અંદરથી ઠંડુ ઠંડુ ફીલ થાય છે. લીંબુ શરબત એ શરીરમાં ગ્લુકોઝ છે એની કમી ઓછી કરે છે, એને ગ્લુકોઝનું બેલેન્સ જાળવે છે. ગુજરાતીઓની થાળીમાં લીંબુની ચીર નિયમિત તમને જોવા મળશે. મિત્રો, લીંબુ એનો ઉપયોગ ઉનાળામાં ખાસ કરીને કરવો જોઈએ. ક્યારેક ક્યારેય લીંબુ મીઠું એનો ટેસ્ટ સાથે લીધો છે? નથી લીધો ને? તો અચૂક લેજો, ખૂબ મજા પડશે. કારણ કે લીંબુ અને મીઠું એ સાથે ખાવાની બહુ જ મજા આવે છે. કદાચ તમે સાથે ન ખાઈ શકતા હોય, ખાટું લાગતું હોય, તો તમે એક કામ કરજો, લીંબુ છે એને પાણીમાં એનો રસ ભેળવી અને અંદર નમક ભેળવી અને પીજો, બહુ જ મજા આવશે. કારણ કે આ એક એવું પીણું છે કે જે અન્યથી અલગ પડે છે. મિત્રો, લીંબુના રસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, એટલે આપણે ઉનાળામાં લીંબુનો રસ પીવો જોઈએ. કોરોના કાળ દરમિયાન આપણને ડૉક્ટર સલાહ આપતા હતા કે ભાઈ, કોરોના કાળમાં સાઇટ્રસ ફ્રૂટ વધારે ખાવા જોઈએ. એમાં સંતરા છે, મોસંબી છે, લીંબુ છે, એનો ઉપયોગ વધારે કરવાનો કીધો હતો. એનું મુખ્ય કારણ છે કે આ સાઇટ્રસ ફ્રૂટ છે એમાં લીંબુમાં ખાસ કરીને વિટામિન બી અને પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ જેવા અનેક તત્વો રહેલા હોય છે અને એ એન્ટીઓક્સિડન્ટ છે. લીંબુ ચહેરાથી પગ સુધીની બધી જ બ્યુટી ટ્રીટમેન્ટમાં ભરપૂર ઉપયોગ થાય છે એનો. મિત્રો, લીંબુનો રસમાં અનેક ફાયદાઓ છે. તમે એનો ઉપયોગ ભરપૂર માત્રામાં કરી શકો એમ છો. મિત્રો, શરીરના રોગમાંથી લીંબુનો રસ છે એ મહદ અંશે તમને એમાંથી છુટકારો આપશે. લીંબુમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ઉનાળામાં લીંબુ ઠંડા પાણીમાં પીવું હિતાવહ છે. ઠંડુ પાણી એટલે ફ્રીજનું પાણી નહીં, ગોળાનું પાણી. શિયાળામાં, ચોમાસામાં લીંબુના રસને આયુર્વેદિક કહે છે કે હુંફાળા એટલે કે નવશેકા પાણીમાં જ પીવું જોઈએ, કારણ કે ઠંડા પાણીમાં પીવાથી લીંબુનો રસ છે એ ફાયદો નથી કરતો, એ તમને ગેરફાયદો કરે છે. મિત્રો, શરદી, ફ્લૂ, ઉધરસ વગેરે સમસ્યામાં તમે ઉનાળામાં તમે સમસ્યા થતી હોય, ઉનાળામાં કે શિયાળામાં થતી હોય, તો લીંબુના રસને નવશેકા ગરમ પાણીમાં પીશો તો ઘણો તમને ફાયદો થશે. હું rupalidave આપ સૌની ધી કેસરી ટાઈમ્સમાંથી રજા લઉં છું. નમસ્કાર.